નસવાડી તાલુકાના રાનેડા ગામે 4 દિવસથી અશ્વિન નદી પર આવેલ લો લેવલના કોઝવે ઉપર પાણી ન ઉતરતા લોકો સંપર્ક વિહોણા બન્યા. નસવાડી તાલુકામાં રાનેડા ગામ આવેલું છે અને 100થી વધુ ઘરો તેમજ 500 લોકોની વસ્તી ધરાવતું આ ગામ છે. જ્યારે ગામમાં જવાના રસ્તા ઉપર પંચાયત માર્ગ મકાન વિભાગનો લો લેવલનો કોઝવે અશ્વિન નદી પર આવેલો છે. છેલ્લા 4 દિવસથી ભારે વરસાદને લઈને કોઝવે ઉપરથી પાણી ન ઉતરતા ગ્રામજનો સંપર્ક વિહોણા બન્યા છે. ભારે વરસાદને લીધે અશ્વિન નદી બે કાંઠે વહેતી હોવાથી આ ગામના લોકો સામા કિનારેથી મુખ્ય માર્ગ સુધી આવી શકતા નથી. આ ગામના લોકો રોજ કમાઈને રોજ ખાનારા લોકો છે. હાલ તો ગ્રામજનો જીવન જોખમે જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે આ કોઝવે ઉપરથી પસાર થઈ રહ્યા છે. ગામમાં કોઈ વ્યક્તિ બીમાર પડે તો તેઓ બહાર નીકળી શકે અને દવાખાને પહોંચી શકે તેવી સ્થિતિ પણ નથી. હાલ તો આ ગામના લોકો અશ્વિન નદીના પૂરના પાણી વહેલી તકે ઓસરે તેવી ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. આઝાદીના આટલા વર્ષો વીતી ગયા છતાંય પુલ ન બનતા ગ્રામજનો ચોમાસાના સમયમાં દુઃખ ભોગવવાનો વારો આવે છે. જ્યારે વહીવટીતંત્રના અધિકારીઓ આ ગામની મુલાકાત ક્યારે લેશે? મૂકેશ પરમાર, નસવાડી.
હું સરીપાણી ગ્રામ જૂથ પંચાયતનો સરપંચ. અમારા જૂથ ગ્રામ પંચાયતમાં ગામ રાનેડા આવેલ છે. એમાં વધારે વરસાદ પડવાના કારણે સંપર્ક વિહોણું થઈ જાય છે. ઘણા વર્ષોથી આવું થાય છે. તો અમારે વહેલી તકે આ નારું બને એવી અમારા ગ્રામજનોની માંગ છે. અને આ વધારે વરસાદના કારણે ગામમાં અવર જવર બંધ થઈ જાય છે, જેથી કરીને એમને કંઈક દળાવવા જવાનું હોય, લોટની તકલીફ પડે છે કે છોકરાઓ ભણવા નહીં આવી શકતા. નિશાળ એક તરફ છે અને ગામ એક તરફ છે. તો આ નારું વહેલી તકે જેમ બને એમ વહેલી તકે મંજૂર થાય અને બને એવી અમારા ગ્રામજનોની અને બધાની માંગ છે. મારું નામ રાઠવા નિરંજનભાઈ જલારામભાઈ, ગામ સરીપાણી.
આ રાનેડા ગામ નદી આવેલી છે, એ 5 દિવસથી સખત પાણી જાય છે. આજે અમારા ગામજનોને એટલું બધું હેરાન થવાનું થાય છે કે નથી ઘરમાં ખાવાનું. આજે જીવના જોખમે દળાવવા જાઉં છું. સરકારને એટલી અપીલ કરું છું કે આ નારું જલ્દીથી સારું થાય અને છોકરા બી 5 દિવસથી નિશાળે નહીં ગયા. આજે આ જીવના જોખમે દળાવવા જાવ, કદાચ પાણી આવી જાય તો શું કરવું? એટલે સરકારને એટલી વિનંતી કરું છું કે આ નારું જલ્દીથી રિપેર કરી.